બસ એટલું જ કાર હતી. બધા હમેરે વીડિયો ઉતાર્યા કર્યા, પણ કોઈ કાઢવા ના આવ્યું. બધા બચી જાય, બધા પાણી પીને મરી ગયા. અમારી ગાડી બેસી જ, અમારી જ્યાં ગાડી આવી ત્યાં જ પુલ બેસી ગયો ને મારી ગાડી બધી પાણીમાં ડૂબી ગઈ. સાહેબ, હું એકલી કેપાની કાઢું? મેં બહુ મદદ માગી, મારા છોકરા માટે બહુ મદદ માગી સાહેબ, પણ બે ત્રણ કલાક સુધી કોઈ ના આવ્યું, કોઈ ના આવ્યું.
મારી વહુને કેડમાંથી મારા છોકરાનો કોણ મેલી જાય? બાપરે, કોને આધાર? મને કશું યાદ જ નહીં.
બેદરકારી તો ખરી જ ને, કારણ કે જ્યારે બે હજાર એકવીસ બાવીસની વાત ચાલે છે આ વસ્તુની.
મુજપુર છું ને મુજપુર ખાતે જે ગઈકાલે વીડિયો જોયો કે એક મા પોતાના દીકરા માટે, પોતાની દીકરી માટે અને પોતાના પતિ માટે જે કલ્પાત કરતા હતા, જે ચીસો બૂમો પાડતા હતા અને લોકોને બચાવવા માટે ખૂબ તેમને આજીજી કરી, પરંતુ નજીકના સમયમાં, થોડા સમયમાં કોઈ ત્યાં પહોંચી ન શક્યું અને તેના કારણે તેમના ઘરના, તેમના પતિ, તેમનો દીકરો, તેમની દીકરી, ત્રણ ત્રણ લોકોના મોત થયા છે. સાથે સાથે તેમના અન્ય સ્વજનો પણ સાથે હતા. એ બહેન સાથે અત્યારે શું યોગ્ય સમય નથી વાત કરવાનો, પણ શું થયું ગઈકાલે, અચાનક કઈ રીતે આ ઘટના થઈ અને એમના પરિવારના અત્યારે ઘણા લોકો ખરેખર ખૂબ ખરાબ આ દ્રશ્યો હતા, તેમની સાથે થોડી ચર્ચા કરવાનો પ્રયત્ન કરીશું. બેન, શું નામ છે તમારું? ગઈકાલે ગઈકાલે શું થયું હતું?
સોનલબેન રમેશભાઈ પડિયાર. અમે ચાર પરિવારના, મારા ઘરવાળો રમેશભાઈ રાવજી, મારો છોકરો બે વર્ષનો નૈતિક રમેશ, મારી વેદિકા અને આ ત્રણ છોકરીઓ, એમ કરીને પાંચ છોકરા મારા. આ બુઢા સાસુ છે, બુઢા સસરા છે. હવે હું એમનો આધાર રહી, આમાં તો બિન આધાર છે. આ છોકરાનો ભણાવવાનો ખર્ચો કહી લાવીશ હવે હું કહી લાવીશ બાપા. સાત વાગ્યાનો આવો બનાવ બન્યો, પુલ ઉપરથી ગાડી પડી ગઈ. હું બહુ મદદ માગી. સાત વાગ્યાનો ટાઈમ, અગિયાર ચાર કલાક સુધી મારો છોકરો પાણી પી ગયો સાહેબ. સરકાર મારું મારી છોકરીઓનો ભણાવવાનો ખર્ચો બધો જ હું માગીશ. મારે કોણ કરનાર છે? મારા અહીં મજૂરી નહીં થાય એવી.
કેટલા વાગે તમે ઘરેથી નીકળ્યા હતા?
અમે સાત વાગે નીકળ્યા હતા અહીં, પણ દસ પંદર મિનિટનો રસ્તો થાય અહીં, અને આ ઘટના બની.
કોણ કોણ હતા ગાડીમાં?
ગાડીમાં અમે ચાર ફેમિલી, એક ડ્રાઈવર, એમના બે સંબંધી, એમ કરીને સાત જણ હતા.
કઈ જવા નીકળ્યા હતા?
અમે બગદાણા મંદિર માટે જતા હતા. મારા ચાર છોકરીઓ ઉપર એક જ છોકરો, બહુ બધાનો. તમે પગે લગાડવા જતા હતા સાહેબ.
અચાનક શું થયું તમારી ગાડી?
અચાનક જ અમારી ગાડી બેસી જ, અમારી જ્યાં ગાડી આવીને ત્યાં જ પુલ બેસી ગયો ને મારી ગાડી બધી પાણીમાં ડૂબી ગઈ. સાહેબ, હું એકલી ક્યાં પાણી કાઢું? મેં બહુ મદદ માગી, મારા છોકરા માટે બહુ મદદ માગી સાહેબ, પણ બે ત્રણ કલાક સુધી કોઈ ના આવ્યું, કોઈ ના આવ્યું.
બીજા કેટલા વાહનો હતા તમને યાદ?
બહુ વાહન હતા, એક ટ્રક હતી, બે બાઇકવાળા હતા, એક અમારી કાર હતી અને એક બીજી કાર હતી, બસ એટલું જ કાર હતી. બધા અમે રહીને વીડિયો ઉતાર્યા કર્યા, પણ કોઈ કાઢવા ના આવ્યું. પણ બધા બચી જાય, બધા પાણી પીને મરી ગયા.
દર્શક મિત્રો, શું શું
સરકાર, મારી છોકરીઓનું એમને જ કરવું પડશે.
કોઈ બચાવવા નહોતું આવ્યું? લોકો વીડિયો ઉતારતા.
બધા પાણી પીને મરી ગયા, મારો છોકરો પાણી પીને મરી ગયો.
કેટલા વર્ષ પછી તમને દીકરો થયો હતો?
મારે અગિયાર વર્ષ પછી છોકરો થયો સાહેબ.
દર્શક મિત્રો, આજે આ પરિવાર છે પાદરાના મુજપુરનો પરિવાર, દરિયાપુરાનો પરિવાર. આ ઘરની અંદરની પરિસ્થિતિ તમે જોઈ શકો છો કે શું પરિસ્થિતિ છે. આ એક દીકરી છે, આ બીજી બે દીકરીઓ છે અને હજી એક દીકરી હતી અને અગિયાર વર્ષ બાદ એક નાનકડો દીકરો થયો હતો. એ દીકરો પણ નથી રહ્યો, એના પિતા પણ નથી રહ્યા અને એક દીકરી પણ હતી, એક દીકરી પણ નથી રહી. આજે આ ત્રણ ત્રણ દીકરીઓ છે અને આ ત્રણ ત્રણ દીકરીઓને માત્ર એની માતા અત્યારે જીવિત છે. આજે માનું કલ્પના છે કે આ દીકરીઓને ભણાવવાની છે, દીકરીઓને પરણાવવાની છે, કઈ રીતે થશે? આ એમના જે મરણ જનાર છે તેમના મમ્મી છે, તેમનું પણ કલ્પાંત છે.
અમે બિન આધાર છે સાહેબ, છોકરા દુઃખી છે, સસરા છે.
આજે ઘરની પરિસ્થિતિ શું છે આપણે સૌ જોઈ શકીએ છીએ. ત્યારે ખરેખર આ અધિકારીઓ, નફ્ફટ અધિકારીઓના કારણે આજે લોકોના ઘરના દીવા ઓલવાઈ ચૂક્યા છે. આ ઘરના મોભી હતા અને ઘરના મોભી અત્યારે નથી રહ્યા. એક દીકરો જે ખૂબ બાધાઓનો હતો, અગિયાર વર્ષ બાદ દીકરો થયો, આજે દીકરો નથી રહ્યો, દીકરી નથી રહી, આમના હસબન્ડ નથી રહ્યા, ઘરની અંદર માતમ છવાયો છે. આનો જવાબદાર કોણ? આ પરિસ્થિતિ જે થઈ છે, સરકારે બે બે લાખ રૂપિયાની જાહેરાત કરીશું, એક જીવનનું કિંમત, એક જિંદગીની કિંમત માત્ર બે લાખ રૂપિયા છે. પરિવારનું કલ્પાંત છે, પરંતુ સરકારની ભૂલના કારણે, અધિકારીઓની ભૂલના કારણે આજે તમારા ઘરમાં આટલી મોટી આફત આવી છે. સરકારને શું કહેવા માંગશો?
સરકારને મારા છોકરાનો ભણાવવાનો ખર્ચો બધો ઉઠાવવો પડશે. મારા મજૂરી થાય નહીં. હું શું કરીશ સાહેબ? અમે બિનાધાર છે. મારા છોકરીઓને ભણાવવાનો, પરણાવવાનો કેપાની કરી. મને આ પથ્થરો વાગ્યો છે, મેં બેરે બેરે બેઠી છું. મારે તો છોકરો મોં જોવાનો ના રહ્યો, મારો ધણી ના રહ્યો. હવે હું કેપાની જીવું, પણ મારી છોકરીઓ માટે મારે જીવવું પડે. મારા છોકરીઓનો આધાર બનજો, મારા છોકરીઓને ભણાવવાનો ખર્ચો આપજો એવી વિનંતી કરું છું બાપા.
એક માં છે, એક માં છે એ અત્યારે દીકરીઓનું ભવિષ્યની ચિંતા કરી રહી છે. આ નફટ લોકોના કારણે આજે તાલુકાના લોકોને આ દાડો જોવાનો વારો આવશે એવું નહોતું વિચાર્યું. હવે કોઈ સવાલ આમની જોડે કરવા નથી. મને પોતાને શરમ આવે છે કે શું સવાલ કરું. મિત્રો, કોઈ સવાલ નહીં, કોઈ જવાબ નહીં. આ લોકોને દુર્ઘટના, પ્લેન દુર્ઘટનામાં એક એક કરોડ મળતા હોય તો પાદરા મુજપુર ગંભીરા બ્રિજના દરેક લોકોને એક એક કરોડની સહાય મળે એ પ્રકારની માંગણી બીએન ન્યૂઝ વતી હું લોકો વતી કરી રહ્યો છું. કારણ કે આ જીવન અમૂલ્ય છે, પરંતુ આ લોકો કઈ રીતે જીવશે? બે પાંચ લાખમાં કશું થવાનું નથી. આ પરિવારજનોને એક કરોડ રૂપિયાની જો સહાય મળે તો તેમનું ગુજરાન ચાલી શકે. અહીંયા આગળ એક બે નહીં, ચાર ચાર દીકરીઓ હતી. આ આ જોઈ શકો છો એમ કે આ દીકરી તેના પિતા નથી રહ્યા. ને બેટા, કયા ધોરણમાં ભણે છે તું?
પાંચમા.
પાંચમા.
કઈ જગ્યાએ ભણવા જાય છે?
દરિયા.
ગુજરાતી શાળા.
ગુજરાતી શાળામાં ભણે. તું કઈ ભણે બેટા?
એ એની જોડે
બીજા.
બીજા ધોરણમાં. તું?
ગુજરાતી શાળા.
ડબકા હાઈસ્કૂલ સાતમા.
અહીં પાછું છે.
તને ખબર છે શું થયું છે?
ના, હું અહીંયા આગળ ઘેર જ હતી.
ઘેર આ ત્રણ દીકરીઓ ઘેર હતી સાહેબ. અને બે,
મિત્રો, આ બંને, આ બધી દીકરીઓ ઘરે.
હા, અને બેને જોડે લઈ ગયેલા અમે. ઓ બાપા,
દીકરીઓને તો હજી પણ ખબર નથી કે શું થયું છે. નાની દીકરીઓ છે, પરંતુ સરકારને વિનંતી છે કે આવા પરિવારને રઝળવા ના દે, રખડવા ના દે, આવા પરિવારને ઉજળી ના જવા દે, આ પરિવારનું ધ્યાન રાખે. કારણ કે હવે તમારા પાપે, તમારા કાંડના કારણે, તમારા નફ્ફટ અધિકારીઓના કારણે આજે ગામડાના લોકોના ઘરની આ પરિસ્થિતિ થઈ, ત્યારે જો તમે વિમાનવાળાને એક એક કરોડ આપી શકતા હોય તો મુજપુર ગંભીરા બ્રિજના દરેક મૃતકના પરિવારને પણ એક કરોડની સહાયની જાહેરાત આજે જ થવી જોઈએ.